દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે આ કાર્યવાહીના ભાગરૂપે જંબુસર શહેર અને તાલુકામાં ડીજીવીસીએલની ની વિજિલન્સ ટીમે મોટા પાયે વીજ ચેકિંગ હાથર્યું હતું જેમાં કરોડ રૂપિયાની વીજ ચોરી પકડાય છે આ વીજ ચેકિંગમાં બાડોલી સુરત અને ભરૂચની વીજ કંપનીના કર્મચારીઓ અને પોલીસનો મોટો કાફલો જોડાયો હતો આ ટીમોએ વહેલી સવારે જંબુસર શહેરના તલાવપુરા જલાલપુરા ભાગલીવાડ અને કપાસિયાપુરા જેવા વિસ્તારોમાં તપાસ કરી હતી આ ઉપરાંત તાલુકાના ખાનપુર કલક ઉમરા ડાભા અણખી વાવલી અને ઉચ્છદ જેવા ગામોમાં પણ વીજ કનેક્શનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું કુલ એક હજાર સાતસો ત્રેસઠ વીજ મીટરોની ચકાસણી કરવામાં આવી હતી જેમાંથી ઓગણસાઠ મીટરોમાં વીજ ચોરી પકડાઈ હતી આ ચોરી કરનારાઓ ડાયરેક્ટર જોડાણ કરીને વીજળીનો ગેરકાયદેસર ઉપયોગ કરી રહ્યા હતા વીજ ચોરી પકડાયા બાદ ડીજીવીસીએલ દ્વારા તેમને કુલ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અડતાલીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે વારંવાર વીજ ચેકિંગ હાથ ધરવા છતાં વીજ ચોરીના બનાવો સતત વધતા રહ્યા છે જે ચિંતાનો વિષય છે તંત્ર દ્વારા આ મામલે વધુ કડક કાર્યવાહી કરવામાં આવે તો વીજ ચોરીના બનાવો પર અંકુશ મેળવી શકાય છે ડીજીવીસીએલની આ કાર્યવાહીથી વીજચોરી કરનારાઓમાં મફળાટ ફેલાયો છે